Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. સુરત બોડેલી રૂટની એસટી બસ નસવાડીમાં અચાનક ફસાઈ પડી હતી. નસવાડીમાં ફસાઈ જતા લગભગ બેથી અઢી કલાક જેટલા મુસાફરો સમય સુધી અટવાઈ પડ્યા હતા. બેથી અઢી કલાકના સમય સુધીને એસટી ડ્રાઈવરની ઘોર બેદરકારીને કારણે ઘટના બની હોવાનું જાણવા મળ્યું છે. એસટી બસ રિવર્સ લેતા ખાડામાં ઉતરી પડી હતી અને સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી. બસ ખાડામાં પડતા તેને બહાર કાઢવા માટે ટ્રેક્ટર સહિત ખાનગી વાહનોનો સહારો લેવો પડ્યો હતો. સવારે આઠ વાગે આ બસ સુરતથી નીકળે છે અને બપોરે દોઢ વાગે બોડેલી પહોંચે છે. તેની બદલે આજે સાડા ત્રણ ચાર વાગે બોડેલી આ બસ પહોંચી હતી. નસવાડી ખાતે આ બસ આવી ત્યારે ત્યાં એ ફસાઈ પડી ને બે લાંબા રૂટના જે પેસેન્જર્સ છે ત્યાં અટવાઈ પડ્યા. પેસેન્જરો આપણે જોઈ શકીએ છીએ કે બસની બાજુમાં ઊભા થઈ ગયા છે. અનેકવાર એસટી બસ ડ્રાઈવરની બેદરકારીને કારણે દુર્ઘટના ઘટતી હોય છે, ત્યારે આવી એક દુર્ઘટના ઘટતી અટકી ગઈ હતી. ખાનગી વાહનની મદદ લઈ બસને ટોચન કરી ખાડામાંથી બહાર કાઢવામાં આવી હતી. ટ્રેક્ટર આપણે જોઈ શકીએ છીએ કે બસને બહાર કાઢવા માટે ત્યાં ટ્રેક્ટર પણ લાવવામાં આવ્યું હતું અને અંતે મહામુસીબતે આ બસને બહાર કાઢવામાં આવી હતી.